શું તમે ક્યારેય વિચાર્યું છે કે વાઘ અને ગાયની કથા માત્ર પૌરાણિક વાર્તા નથી, પણ એ આપણા મનના ક્રોધ અને શાંતિ વચ્ચેની ઊંડી લડાઈ દર્શાવે છે? શું Govatsa Dwadashi માત્ર ગાયની પૂજા છે કે માતૃત્વ અને ત્યાગનો ઊંડો સંદેશ છે? આજે આપણે એક એવી ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જ્યાં Vallabhacharya ની ઓછી જાણીતી અંતર્ધાન કથા, વેપાર બંધ પાછળનો આધ્યાત્મિક અર્થ અને માનવ સંઘર્ષના રૂપક બધું એકસાથે જીવંત થાય છે. આ સમગ્ર સંશોધન અને રચનાનું શ્રેય શ્રી ગગન શ્રીધરાણીને જાય છે, જેમણે આ વિષય પર ઊંડાણપૂર્વક કાર્ય કર્યું છે. તો દિવાળીના તહેવારોની શરૂઆત એ આ પર્વથી થાય છે, પણ એના નામ ઘણા છે. કોઈ કે વાઘ બારસ, કોઈ કે Govatsa Dwadashi, વસુ બારસ અને હા, વાઘ બારસ પણ સાંભળ્યું છે. આટલા બધા નામો કેમ? શું કારણ હોઈ શકે?
હા, આ બહુ રસપ્રદ વાત છે. આ જે અલગ અલગ નામ છે ને, એ ખાલી જુદી જુદી પરંપરાઓ નથી. ખરેખર તો જેમ શ્રી ગગન શ્રીધરાણીએ સુંદર રીતે વર્ણવ્યું છે, આ નવા વર્ષ પહેલાં જે શુદ્ધિ જરૂરી છે ને, એના ત્રણ સ્તર તરફ ઇશારો કરે છે.
ઓ, ત્રણ સ્તરની શુદ્ધિ. કયા કયા?
હા, પહેલું છે માનસિક અને વાણીનું શુદ્ધિકરણ, એટલે વાઘ બારસ. આ દિવસે સરસ્વતી માતાની પૂજા થાય, વાણી શુદ્ધ રાખવાનો સંકલ્પ લેવાય.
બરાબર, વાણીની શુદ્ધિ.
પછી બીજું છે ભૌતિક શુદ્ધિ. એ વાઘ બારસ નામ સાથે જોડાયેલું છે. ગુજરાતમાં વાઘનો એક અર્થ દેવું પણ થાય છે, ખબર છે?
હા હા, સાંભળ્યું છે, વેપારીઓ માટે ખાસ.
બરાબર. એટલે વેપારીઓ આ દિવસે પોતાના જૂના હિસાબ ચૂકવે, દેવું પૂરું કરે. આ થઈ આર્થિક શુદ્ધિ.
અને ત્રીજું સ્તર?
ત્રીજું અને કદાચ સૌથી ગહન, એ છે Govatsa Dwadashi. આ આધ્યાત્મિક અને નૈતિક શુદ્ધિની વાત છે. ગાય અને વાછરડાની પૂજા કરીને આપણે માતૃત્વ, વાત્સલ્ય, કૃતજ્ઞતા, આ બધા મૂલ્યો યાદ કરીએ છીએ.
એટલે આ ત્રણેય નામ એક મોટા ચિત્રનો ભાગ છે.
ચોક્કસ. અને શાસ્ત્રોમાં પણ આનો આધાર મળે છે. જેમ કે ભવિષ્ય પુરાણમાં નંદિની ગાયની કથા છે. અને પેલું સમુદ્ર મંથન થયું ત્યારે કહેવાય છે કે કામધેનુ ગાય પણ આસો વદ બારસે જ પ્રગટ થઈ હતી. એટલે ગગનભાઈના સંશોધન મુજબ આ ફક્ત એક વિધિ નથી, પણ મન, ધન અને આત્મા ત્રણેયને નવા વર્ષ માટે તૈયાર કરવાની એક સંપૂર્ણ પ્રક્રિયા છે.
તમે જે આધ્યાત્મિક અને નૈતિક શુદ્ધિની વાત કરી ગોવત્સ દ્વાદશીની, એના પર થોડું વધારે જાણીએ. આ ગાય અને વાછરડાની પૂજા, એનું ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ શું છે ખરેખર?
ગોવત્સ દ્વાદશીનું સીધું જોડાણ તો સમુદ્ર મંથન સાથે છે, જ્યારે કામધેનુ ગાય પ્રગટ થઈ. અને હિન્દુ ધર્મમાં તો ગાયને પશુ નહીં, પણ પૃથ્વી પર માતૃશક્તિનું જીવંત સ્વરૂપ મનાય છે. કહેવાય છે ને કે ગાયમાં 33 કોટી દેવતાનો વાસ છે.
હા, એ તો સાંભળ્યું છે. એટલે ગાયની પૂજા એટલે બધા દેવતાઓની પૂજા.
બિલકુલ. અને આ દિવસે ખાસ કરીને સાંજે પેલી ગોધૂલી વેળા હોય ને,
હા, જ્યારે ગાયો પાછી આવે.
ત્યારે ગાય અને વાછરડાને નવડાવી, શણગારીને હળદર કંકુ, ફૂલની માળા એમ પૂજા થાય, આરતી ઉતારાય. અને પછી એમને ફણગાવેલા કઠોળ, મગ, મઠ, ચણા એવું બધું ધરાવાય.
અને સ્ત્રીઓ વ્રત પણ રાખે છે, ખરું ને? સંતાનો માટે.
હા, સંતાનોના લાંબા આયુષ્ય અને સુખ માટે વ્રત રાખે છે. અને સાથે સાથે શ્રીકૃષ્ણની પણ પૂજા થાય છે, કારણ કે એ તો ગાયોના પરમ ભક્ત હતા.
આ બધી પરંપરા ખરેખર બહુ સુંદર અને ભાવુક છે. પણ મને એક પ્રશ્ન થાય છે કે જે ગાયનું આટલું મહત્વ, આટલી પૂજા, એના જ દૂધ કે દહીં જેવી વસ્તુઓ આ દિવસે કેમ વર્જિત છે? આ ત્યાગ શા માટે?
સારો સવાલ છે અને આ જ વાત આ પર્વના ઊંડા સંદેશ તરફ લઈ જાય છે. આ દૂધ કે એની બનાવટોનો ત્યાગ કરવો એ માતૃઋણની સ્વીકૃતિ છે, એક સમજ છે.
માતૃઋણ કેવી રીતે?
મતલબ કે એ સ્વીકારવું કે આજે આ દિવસે માતાના દૂધ પર પહેલો હક એના વાછરડાનો છે, માણસનો નહીં. આપણે આપણો ભૌતિક સ્વાર્થ થોડો બાજુ પર મૂકીને પ્રકૃતિનો જે ક્રમ છે, વાત્સલ્યનો જે નિયમ છે, એનું સન્માન કરીએ છીએ.
ઓ, એટલે આ માત્ર એક ધાર્મિક નિયમ નથી, પણ પ્રકૃતિ માટે આદર છે.
હા, આ ત્યાગ આપણને નિષ્કામ સેવા, કૃતજ્ઞતા શીખવે છે. એ બતાવે છે કે નૈતિક જવાબદારી કેટલી મહત્વની છે. અને જો માતૃઋણ અને ત્યાગનો આ ગહન વિચાર સ્પર્શી ગયો હોય અને પ્રકૃતિના ક્રમ પ્રત્યે સન્માનની આ ભાવના મહત્વની લાગી હોય, તો આ વાતને વધુ લોકો સુધી પહોંચાડવા માટે આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ચોક્કસ. આ વાત ખરેખર વિચારવા જેવી છે. અત્યાર સુધી આપણે ગાય, માતૃત્વ, ત્યાગ, ગોવત્સ દ્વાદશીની વાત કરી, પણ જે સૌથી પ્રચલિત નામ છે વાઘ બારસ, એના પર આવીએ. એક તરફ વાઘ, જે હિંસક ગણાય, અને બીજી તરફ શાંત ગાય. આ બેનો જોડાણ કેવી રીતે? શું સંબંધ છે?
હા, આ નામ થોડું વિચિત્ર લાગે, પણ અહીં વાઘ અને ગાયનું મિલન શાબ્દિક નથી લેવાનું. આ તો પ્રતીકાત્મક છે. માણસની અંદર જે બે વૃત્તિઓ છે, શક્તિ અને શાંતિ, એના સંતુલનની વાત છે.
અંદરની વૃત્તિઓ એટલે?
જુઓ, વાઘ શેનું પ્રતીક છે? શક્તિ, પરાક્રમ, હિંમત, ક્યારેક ક્રોધ પણ. મા દુર્ગા, ભગવાન શિવ એમના વાહન તરીકે વાઘ છે. એટલે એમાં એક રાજસિક ગુણ છે. દુનિયામાં સફળ થવા માટે, નેતૃત્વ માટે, જોખમ લેવા માટે આવી વૃત્તિ જરૂરી છે.
અને ગાય?
અને ગાય એનાથી બિલકુલ ઉલટું. શાંતિ, કરુણા, ધૈર્ય, નિષ્કામ સેવા, સાત્વિકતા. એ આંતરિક શાંતિ અને પ્રકૃતિ સાથેના સુમેળનું પ્રતીક છે.
તમે પેલું સાંભળ્યું છે, કાઉ કડલિંગ થેરાપી?
હા, થોડું થોડું. ગાય સાથે રહેવાથી શાંતિ મળે એવું કંઈક.
બસ એ જ. ગાયની હાજરી, એના શાંત ધબકારા પણ તણાવ ઘટાડે છે. તો આ બે વૃત્તિઓ, એક બહારની દુનિયા માટે જરૂરી શક્તિ, વાઘ, અને બીજી અંદરની શાંતિ માટે જરૂરી સાત્વિકતા, ગાય.
તો શું આપણે આપણી અંદરના વાઘને, એટલે કે આપણી મહત્વાકાંક્ષા કે ગુસ્સાને દબાવી દેવાનો છે?
ના ના, દબાવવાનો નહીં, સંતુલન સાધવાનો છે. ગગનભાઈના સંશોધન મુજબ પણ આ જ વાત આવે છે. વાઘ બારસ એ શીખવે છે કે જીવનમાં બંને જરૂરી છે, શક્તિ પણ અને શાંતિ પણ. ધનતેરસ પર લક્ષ્મીજી આવે, પણ એ સમૃદ્ધિને ટકાવવા શક્તિ, વાઘ જોઈએ. પણ એ શક્તિ નિરંકુશ ન બની જાય એટલે એના પર ધર્મ અને વાત્સલ્ય, ગાયનો અંકુશ જરૂરી છે.
એટલે શક્તિનો ઉપયોગ વિવેકપૂર્વક કરવો.
બરાબર. આ દિવસે આપણે આપણા અંદરના અહંકાર, ક્રોધરૂપી વાઘ પર કાબૂ મેળવીને ગાયરૂપી શાંતિ અને ધર્મનો આશ્રય લેવાનો સંકલ્પ કરીએ છીએ. શક્તિ અને શાંતિનું સંતુલન.
વાહ, આ વાઘ અને ગાયનું રૂપક ખરેખર ખૂબ ઊંડું છે. સંતુલન જીવનમાં બહુ જરૂરી છે. હવે એક બીજી વાત, જે બહુ ઓછી ચર્ચાય છે. એવું સાંભળ્યું છે કે પુષ્ટિમાર્ગના સ્થાપક મહાપ્રભુ શ્રી Vallabhacharya જી, એમનું નામ પણ આ દિવસ સાથે જોડાયેલું છે. એમાં શું તથ્ય છે?
હા, આ એક ગહન મુદ્દો છે અને ઓછો જાણીતો છે, પણ મહત્વનો છે. જુઓ, જેમ આંધ્રપ્રદેશમાં શ્રીપાદ વલ્લભ, જે દત્તાત્રેયના અવતાર મનાય છે, એમની આરાધના આ દિવસે ગૌ સંરક્ષણ માટે થાય છે, એમ વૈષ્ણવ પરંપરામાં, ખાસ કરીને પુષ્ટિમાર્ગમાં, Vallabhacharya જીનું સ્મરણ આ તિથિ સાથે જોડાયેલું છે.
પણ એમની અંતર્ધાન તિથિ તો અલગ છે ને, અષાઢ મહિનામાં?
હા, બરાબર. એમની ભૌતિક લીલા સંકેલવાની તિથિ અષાઢ સુદ બારસ છે, આસો વદ બારસ નહીં. પણ અહીં જે જોડાણ છે ને, એ મહાપ્રભુજીના મહાત્યાગના સિદ્ધાંત સાથે છે.
મહાત્યાગ? એ શું છે?
Vallabhacharya જીએ ગૃહસ્થ જીવનમાં રહીને જ ભગવાનને પામવાનો માર્ગ બતાવ્યો. તેમણે કહ્યું કે સંસારની જવાબદારી નિભાવતા નિભાવતા પણ ભક્તિ થઈ શકે. અને એમણે ગૌસેવા અને બાળકૃષ્ણ પ્રત્યેના વાત્સલ્ય ભાવ પર ખૂબ ભાર મૂક્યો, જે ગોવત્સ દ્વાદશીના મૂળ સંદેશ વાત્સલ્ય અને નિસ્વાર્થ સેવા સાથે એકદમ બંધ બેસે છે.
હા, એ વાત સાચી.
એટલે વાઘ બારસ ગૃહસ્થોને યાદ અપાવે છે કે આપણી ભૌતિક જવાબદારીઓ, જેમ કે દેવું ચૂકવવું, ઘર ચલાવવું, એ બધું કર્યા પછી પણ જીવનનું અંતિમ લક્ષ્ય તો પેલો મહાત્યાગ છે. એટલે કે અહંકાર અને માયાનો ત્યાગ કરીને આત્મનિષ્ઠ બનીને ભગવાનમાં લીન થવું.
આ પર્વ એ મહાત્યાગ માટેની એક પ્રકારની માનસિક તૈયારી છે.
એટલે કે ભૌતિક દેવામાંથી મુક્ત થવું એ આધ્યાત્મિક બંધનમાંથી મુક્ત થવાની તૈયારીનું પ્રતીક છે.
બિલકુલ. ગૃહસ્થ જીવનમાં રહીને પણ આધ્યાત્મિક ઉન્નતિ થઈ શકે છે એ આશા અને માર્ગ Vallabhacharya જીએ બતાવ્યો. અને જો Vallabhacharya જીના આ મહાત્યાગના ગહન આધ્યાત્મિક સંદેશથી પ્રેરણા મળી હોય અને ગૃહસ્થ જીવનમાં ભક્તિનો આ માર્ગ આપને યોગ્ય લાગ્યો હોય, તો આ વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ખૂબ સરસ. તો હવે આપણે આ જે ત્યાગ અને શુદ્ધિના સિદ્ધાંતો છે એ આજના જમાનામાં, ખાસ કરીને વ્યાપાર ધંધામાં કેવી રીતે લાગુ પડે એ જોઈએ. ગુજરાતમાં પેલી વાઘ એટલે દેવુવાળી પરંપરા છે, એનું શું મહત્વ છે?
હા, ગુજરાતમાં વેપારીઓ માટે વાઘ બારસનું બહુ મહત્વ છે. આપણે વાત કરીએ એમ, વાઘ એટલે દેવું. એટલે આ દિવસે વેપારીઓ શું કરે? પોતાના જૂના ચોપડા પૂરા કરે, જેમને પૈસા આપવાના હોય એમને ચૂકવી દે, વાઘ ઉતારી દે.
અને ધંધો પણ બંધ રાખે ને?
હા, મોટા ભાગે વ્યાપાર બંધ રાખે, કોઈ લેવડ દેવડ નહીં. આની પાછળ એક લોકવાયકા પણ છે કે વાઘ નામના કોઈ રાક્ષસનો વધ થયેલો આ દિવસે, એટલે એની ખુશીમાં વ્યાપાર બંધ રાખીને ઉજવણી કરી. પણ મુખ્ય ભાવ તો આર્થિક શુદ્ધિનો છે. નવા વર્ષની શરૂઆત ચોખ્ખા હિસાબથી થાય.
એટલે આર્થિક પ્રામાણિકતા પર ભાર છે.
ચોક્કસ. પણ જેમ ગગનભાઈએ જણાવ્યું છે તેમ આ ખાલી પૈસાના દેવાની વાત નથી. આની પાછળ ઊંડો અર્થ છે. ભૌતિક દેવું ચૂકવવું એ એક પ્રતીક છે કે આપણે આપણા કર્મોના બંધનમાંથી, આપણા આધ્યાત્મિક દેવામાંથી પણ મુક્ત થવાનો પ્રયાસ કરવો જોઈએ. અને બીજું, એક દિવસ વેપાર બંધ રાખવાથી શું થાય? રોજની ભાગદોડમાંથી થોડો વિરામ મળે, આત્મચિંતનનો સમય મળે, પરિવાર સાથે રહેવાય અને એ પણ સમજાય કે જીવન કેટલું ક્ષણભંગુર છે, કાલ કોણે દીઠી છે. એટલે જે સારા કામ કરવા છે, સારા સંકલ્પ છે, એ જલ્દી કરી લેવા.
વાત સાચી છે. થોભીને વિચારવાનો મોકો મળે. અને પેલી વાક બારસવાળી વાત, વાણીની શુદ્ધિ, એનું શું મહત્વ છે આજના જમાનામાં?
અરે, વાણીની શુદ્ધિનું મહત્વ તો ક્યારેય ઓછું થવાનું જ નથી. વાઘ બારસ આપણને યાદ કરાવે છે કે આપણા શબ્દોમાં કેટલી તાકાત છે અને જવાબદારી પણ. આપણે ઘણીવાર ગુસ્સામાં, અજાણતા કેવા કેવા શબ્દો બોલી નાખીએ છીએ. કોઈનું દિલ દુભાવીએ, ખોટા વાયદા કરીએ. આ બધું શું છે? એક પ્રકારનું માનસિક દેવું જ છે ને?
હા, એ તો ખરું. શબ્દો બહુ અસર કરે છે.
એટલે વાઘ બારસ એ સરસ્વતી માતાની પૂજા કરીને, આપણી વાણીથી થયેલા દોષોની માફી માગીને ભવિષ્યમાં સારું, સાચું અને મીઠું બોલવાનો સંકલ્પ કરવાનો દિવસ છે. નવા વર્ષમાં શુદ્ધ વાણી અને શુદ્ધ કર્મ સાથે પ્રવેશ કરીએ, એનાથી મોટો ત્યાગ અને શુદ્ધિ ગૃહસ્થ માટે શું હોઈ શકે?
બરાબર કહ્યું. શબ્દોનું ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે.
અને આર્થિક, માનસિક અને કર્મના દેવામાંથી મુક્તિ મેળવીને શુદ્ધ વાણી અને સંતુલિત મન સાથે નવા વર્ષની શરૂઆત કરવાનો આ વિચાર.
જો આપ સૌને ઉપયોગી અને પ્રેરણાદાયક લાગ્યો હોય તો આ જાણકારીને વધુમાં વધુ લોકો સાથે વહેંચવા માટે આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
આજની આ ચર્ચા એ સાબિત કરે છે કે વાઘ બારસ માત્ર એક તહેવાર નથી, એ તો આપણા આંતરિક વિશ્વની એક યાત્રા છે. જ્યાં વાઘ છે ત્યાં ગાય પણ છે, જ્યાં ક્રોધ છે ત્યાં શાંતિ પણ છે અને જ્યાં ત્યાગ છે ત્યાં સાચું સમૃદ્ધ જીવન છે. જો આ વાતો તમારા મનને સ્પર્શી ગઈ હોય તો આ પોડકાસ્ટને તમારા મિત્રો સાથે વહેંચો, કારણ કે વારસામાં મળેલી આ સંસ્કૃતિ હવે વાર્તાઓ દ્વારા જીવંત થવી જોઈએ. આ સમગ્ર સંશોધન અને રચનાનું શ્રેય શ્રી ગગન શ્રીધરાણીને જાય છે, જેમણે આ વિષયને ઊંડાણપૂર્વક સમજાવવાનો અદ્ભુત પ્રયાસ કર્યો છે. આવતી વખતે ફરી મળશું, જ્યાં તહેવાર નહીં પણ તત્વજ્ઞાન તમારી સાથે સંવાદ કરશે.